સુત્રાપાડા તાલુકાના ધામળેજ ગામમાં બની રહેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના બાંધકામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો ગ્રામજનોએ કર્યા છે. લોકાર્પણ પહેલા જ બિલ્ડિંગમાં તિરાડો પડવી, પાણી પડવું અને ફ્લોરિંગ બેસી જવાની ફરિયાદો ઉઠી છે. ગ્રામજનોએ આ બિલ્ડિંગનું લોકાર્પણ અટકાવવાની અને જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ સાથે મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને રજૂઆત કરી છે.
ઓગળભાઈ લખમણભાઈ વાળા સરપંચના પ્રતિનિધિ. આ દસથી નવ ગામના આરોગ્ય કેન્દ્ર લાગે છે, પણ જે કામ ગામ લોકોને બધાની રજૂઆત કે કામ બહુ નબળું કરેલું છે, ગામ લોકોની ફરિયાદ આવેલી છે. આજ અમે વિઝિટમાં આવેલા છે. આગેવાનો, તાલુકાના સદસ્ય, બધા આગેવાનો બધાએ કીધેલું છે એ કામ રિપેર જ થાય છે, પણ અમને જોવામાં કે એ પૂર્ણ રિપેર જ નહીં થઈ કે એવું દેખાય છે.
રામસિંહભાઈ બારડ, આરટીઆઈ એક્ટિવિસ્ટ, સામાજિક કાર્યકર. અમે આજે લોકો ગામ લોકોએ જે પ્રાથમિક આરોગ્ય નવું બને બનાવવામાં આવેલ છે તેની તપાસ કરતાં અમને એવું જાણવા મળેલ છે કે આની અંદર બહુ હલકી કક્ષાનું કામ થાય છે અને કે કોન્ટ્રાક્ટની પણ બહુ જ બેદરકારી છે અને તેમને એન્જિનિયર પર કોઈ એવું ધ્યાન નથી દેતું કે સ્થળ પર કોઈ આવતું નથી. અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે આ તોડી તોડીને નવું પાછું રિપેરિંગ કામ કરે છે, છતાં પણ રિપેરિંગ કરે છતાં પણ એમાં કંઈ પણ વળે એમ નથી. ઉપરથી પાણી પડે છે, નીચે પાણી પડે છે, નીચે તળિયું બેઠી ગયેલ છે, ચારે બાજુ દિવાલો તૂટી ગયેલ છે. તો આમાં અમારે લોકો ગામ લોકોની એવી માંગણી છે કે જે કોઈ અધિકારી આમાં સામેલ હોય કે કોન્ટ્રાક્ટર સામેલ હોય તેમને તપાસ કરી અને તપાસ કરી અને યોગ્ય કરવા વિનંતી છે. તો છતાં જો યોગ્ય તપાસ નહીં થાય અને આ બિલ્ડિંગ જો અમને સોંપવામાં આવશે તો અમે સ્વીકારવાના નથી. જ્યાં સુધી આ લોકોનું કામ સંપૂર્ણ એકદમ સ્વચ્છ ન થાય ત્યાં સુધી અમે આ ગામ લોકો આ બિલ્ડિંગ સ્વીકારવાના નથી.
મારું નામ હરિભાઈ કાનજીભાઈ ફૂલબારિયા, ગામના આગેવાન તરીકે અમે અહીં આજે આરોગ્ય કેન્દ્રમાં આવ્યા. આ બિલ્ડિંગ આરોગ્ય કેન્દ્રનું જે નવું આખું બની ગયેલું હતું એ પછી આનો જર્જરિત હાલતમાં થઈ ગયો અને એ પછી આનો રિપેર કરવામાં આવે છે. અત્યારે આમાં સાત ગામના લોકો અહીંયા આવશે તો બરોલા, થોયડી, સિંગસર, ધામળેજ, કણજોતર, રાખેજ, આ સાતે સાત ગામના લોકો જો અહીંયા આવે અને આ જો બિલ્ડિંગનું કામ જો નબળી ગુણવત્તાનું હોય તો અમે આ કરવા માગતા નથી. જેથી કરી અને આ કામ સારી રીતે થાય તો અમે મુખ્યમંત્રીને બી રજૂઆત કરવાના છે, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને બી અમે રજૂઆત કરવાના છે. તો આ સારામાં સારું બિલ્ડિંગ બને એના માટે કરી અને અમારી રજૂઆત છે અને ગામ લોકો બધા અહીંયા ભેગા થઈ અને અમે આ જો નબળું હશે તો અમે આ ગામ લોકો સ્વીકારવા માંગતા નથી. જેથી કરી અને આને લાગતા વળગતા જે પણ કોઈ હોય તેના ઉપર કડકમાં કડક અને સરકારી કાર્યવાહી થાય એવું અમે ગામ લોકો ઈચ્છીએ છીએ.
ચાવડા વિનુભાઈ, તાલુકા પંચાયતના પ્રતિનિધિ, ધામળેજ. અમારા ગામની અંદર, ધામળેજ ગામની અંદર જે પીએચસીનું નવું બિલ્ડિંગ બન્યું છે એ અત્યારે બાંધકામ પૂર્ણ થવાની આરે જ એ પાછળથી નીચેના ભાગમાંથી અને દિવાલોમાંથી તૂટતું જાય છે. એટલે એની જોવા પછી <clears throat> એવું જાણવા મળે છે આપણને કે આમાં નબળી ગુણવત્તાવાળી કામગીરી કરવામાં આવી હોય એવું જોવા પછી જણાય છે, બરાબર. તો ક્યાંક ને ક્યાંક આમાં નબળી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું છે અને બેદરકારીપૂર્વક કામ કરવામાં આવ્યું હોય, ગામ લોકોમાં એવો આક્રોશ જણાય છે. અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સાહેબને અમારી એવી વિનંતી છે એક ગામના પ્રતિનિધિ તરીકે કે તમારી આમાં તપાસ આવે અને આની વહેલી તકે કંઈ પણ યોગ્યતા શું કરવી એ જે તે ઓથોરિટી વિભાગને લાગતું હોય એ અધિકારી આવી અને એનો તપાસ કરે એવી અમે ગ્રામજનો આશા રાખીએ છીએ.
બાબાઈ કે વંશ, ગામ ધામળેજ, તાલુકો સુત્રાપાડા. અત્યારે જે અમારે આરોગ્ય મંદિર એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું બાંધકામ, નવા બિલ્ડિંગનું કામ ચાલુ છે, એમાં હજી પણ પૂર્ણ થયું નથી અને રિપેરિંગ કામ હજી ચાલુ છે. એકવાર આ આજીવન આ કોમ્પ્લેક્સ બનાવ, આ બિલ્ડિંગ બનાવવાનું છે, તો આજીવન બિલ્ડિંગમાં અત્યારે જે દર્દીઓ આવે એને બધી સુવિધા મળવાની હોય એ એવી આ જો અત્યારે બાંધકામ નબળું હોવાને કારણે પૂરેપૂરી પેશન્ટને સુવિધા નહીં મળે. અને એમાં હમણાં ગામ લોકો, તમામ ગામ અને બંદરના તમામ સમાજના આગેવાનો અહીં ઉપસ્થિત છે. એની ઉપસ્થિતિમાં અમારે એટલું જણાવવાનું કે આમાં નબળું બાંધકામ અને ફરી ફરી પાછું રિનોવેશન રિનોવેશન કરે છતાં પણ તૂટવાનો છે અને આજુબાજુમાં ઉપર નીચે પાણી ભરાય અને પાણી પણ નીચે હજી ટપકે છે. અત્યારે સામાન્ય વરસાદ છે, ઓછામાં ઓછો છે વરસાદ છતાં પણ પાણી નીચે ટપકે છે. તો ગામ વતી અમારા બધાનું કહેવાનું કહેવાનું છે કે આમાં સરકારશ્રી ધ્યાન આપે અને યોગ્ય તપાસ કરી ને લોકોને સુવિધા મળે, પબ્લિકને સુવિધા મળે એવી જોગવાઈ કરવા સરકારશ્રીને વિનંતી.